નમસ્કાર ખેડૂત મિત્રો, ITCMAARS એપમાં આપનું સ્વાગત છે. મોસમ વિભાગે આવતા બે દિવસ ભીષણ ગરમીનું જાહેર કર્યું છે. આપણા ગુજરાતની અંદર નવ જિલ્લાની અંદર ઓરેન્જ હીટ એલર્ટનું જાહેર કર્યું છે. કચ્છ, મોરબી કચ્છ મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, પોરબંદર, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં ઓરેન્જ હીટ એલર્ટનું જાહેર કર્યું છે. ઊભા પાકમાં હલકી અને લગાતાર પાણીનું સિંચાઈ કરો. મહત્વપૂર્ણ વિકાસ ચરણોની અંદર પાણીની આવૃત્તિઓ વધારો. પાક અવશેષોને પોલિથીનથી મલ્ચિંગ કરો અને માટીની નમીને નમીને સુરક્ષિત કરવા માટે માટીની મલ્ચિંગ કરો. સ્પ્રિંકલર સિંચાઈનો ઉપયોગ કરો. સવારના ભાગમાં અને સાંજના ભાગમાં પાણીની સિંચાઈ કરો. જો તમારો વિસ્તાર ગરમીગ્રસ્ત છે તો હવા આશ્રયને પર બ્રેક અપનાવો. ધન્યવાદ.